પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ શ્રી અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનીન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળો પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
ઓ શ્રી gopal લાલ કી જય.
ગોપાલ લાલની જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાની કી જય, પંચ ભગવદીઓ કી જય. વૈષ્ણવ છે જીવનદાસ ખોજા, વૈષ્ણવ બાવીસમાં. આગળ આપણે પ્રસંગ જોઈ ગયા, એના અનુસંધાન માટે મંગળાના જે પદ છે એમાં ચોથા નંબરનું પદ હું લઉં છું. હા, આજ તો નંદ ભારી પિયા પર વારી, હા આજ તો નંદ ભારી પિયા પર મેં વારી, હા અલૌકિક છબી તોરી બરની ન જાઈ, હા આજ તો નંદ ભારી પિયા પર મેં વારી. એટલે પ્રભુની અલૌકિક છબી છે, એ કહી નથી શકાય એવી અલૌકિક આનંદ છે. આજે હૃદયમાં આનંદ ભરાયેલો છે અને હું તમારા મારા પિયા ઉપર વારી જાઉં છું. હા, બિરાજિત બ્રજ ભૂપ ઉપમાતી અનુપ, હા સોહત સુંદર રૂપ દાસ સુખદાઈ, હા આજ તો નંદ ભારી પિયા પર મેં વારી. એટલે બ્રજના ભૂપ છે બિરાજે છે, એને ઉપમા આપું એટલી અનુપ છે. સોહત સુંદર રૂપ, બહુ જ સુંદર રૂપે દાસ સુખદાયી, દાસોને સુખ આપનાર એવા દાસ સુખદાયી બિરાજી રહ્યા છે. હા, રસિક શ્રી ગોપેન્દ્ર લાલ નિજ જન પ્રતિપાલ, હા કહત હૈ બ્રજબાલ ચરણ સોહાઈ હા, આજ તો યા નંદ ભારી, પિયા પર મેં વારી હા, કરહો કરુણા એસી, કહે હરિદાસ તૈસી હા, ગોકુલ વૃંદાવન જૈસી, ગોકુલ વૃંદાવન જૈસી સોરઠ બનાઈ હા, આજ તો યા નંદ ભારી, પિયા પર મેં વારી. એટલે રસિક એવા રસિક શિરોમણી શ્રી ગોપેન્દ્રલાલ નિજજનના પ્રતિપાલ બિરાજે છે અને બધા વ્રજબાલ એમ કહે છે કે તમારા ચરણને અમે ગ્રહીએ છીએ. એટલે હરિદાસ કહે છે કે હે પ્રભુ, તમે એવી કરુણા કરી છે કે ગોકુળ વૃંદાવન જેવી આ સોરઠની ભૂમિને બનાવી છે અને તમારા ભક્તોને, તમારા ભગવદીઓને, તમારા વૈષ્ણવોને તમે શું કર્યા છે? ઉદ્ધાર કર્યા છે, એમને સુખ આપ્યું છે. અને અહીંયા પ્રભુ જે છે એ અહીંયા ગોપેન્દ્રલાલને સામૈયા કરી લખમાબાઈ એમના ઘરે આવા જ આનંદ સાથે પધરાવી રહ્યા છે, એમની ઉપર વારી રહ્યા છે. અને ત્યાં આગળ જીવન ખવાસ જે છે એ પોતે ત્યાં દર્શન કરવા આવ્યા છે. જેવા દર્શન કરે છે, મનમાં શંકા છે અને મનમાં દર્શન કરે છે જ્યારે પ્રભુના, ત્યારે મૂર્છાગત થઈ જાય છે. પ્રભુને આવી અનુપમ રૂપ પ્રભુનું જે છે જેને એ વર્ણવી ન શકાય એવા રૂપે પ્રભુ બિરાજે છે. દાસના સુખદાયી એવા પ્રભુના દર્શન કરીને મૂર્છાગત થઈ જાય છે. એક ઘડી મૂર્છા રહે છે અને પછી જ્યારે ભાન આવે છે ને ત્યારે મનમાં એમ થાય છે કે આ પ્રભુ પૂર્ણ પુરુષોત્તમ પોતે જ હોવા જોઈએ. અને એટલા માટે એ કહે છે કે માં લખમાના ઘરે ચાલો દર્શન કરવા જઈએ. ત્યાં હજી મનમાં એમ છે, કારણ કે સમય એવો છે ને, વારે વારે અલગ અલગ નવા નવા પ્રભુ રોજે રોજ મળે એવું છે અહીંયા, તો કોણ સાચા કોણ ખોટા કેવી રીતે પારખું કરી શકાય? એટલે મનમાં હજી શંકા છે. આગળ ઘણા બધા ગુસાઈના બાળકોને એમણે લૂંટેલા છે, એટલે મનમાં હજી શંકા છે કે ખરેખર આ મને વચન આપનાર પ્રભુ પોતે જ છે કે નહીં. અને એ ખાતરી કરવા માટે પોતે ખોટું શ્રીફળ અને ખોટી કોરી લઈ અને દર્શન કરવા આવે છે. પણ પ્રભુ તો અત્યારે આરામ કરી રહ્યા છે અને એટલા માટે વૈષ્ણવો કહે છે કે પ્રભુ જ્યારે સાંજે બેઠકે બિરાજે ત્યારે તમે આવજો. હું ત્યાંથી કન્ટિન્યુ કરું છું. પેજ નંબર છે સિક્સટી એઇટ.
પહેલો જ પેરેગ્રાફ છે કે વૈષ્ણવ કહે છે કે અત્યારે સમય નથી, શ્રીજી બેઠકે પધારે ત્યારે તમે દર્શન કરવા આવજો. તેથી જીવન શ્રી ઠાકોરજીને ઉતારે આવી વાટ જોવા બેઠો. એટલે પ્રભુના જ્યાં ઉતારો છે, જ્યાં પ્રભુ આરામ કરી રહ્યા છે, ત્યાં આવીને રાહ જોઈને બેસો છે. ઉત્થાપનના સમયે શ્રી ગોપેન્દ્રજી પધાર્યા અને તેથી જીવને શ્રીફળ અને કોરી ધરી. શ્રીજી શ્રી ગોપેન્દ્રજીએ શ્રીફળ સુધારવા ભંડારીને આપ્યું. એટલે મનમાં શંકા છે એટલે માટે ખોટું શ્રીફળ લઈને આવે છે ને, જેવા પ્રભુ બેઠકે બિરાજ્યા ઉત્થાપનના સમયે એવું સામે શ્રીફળ જીવન જે છે એ ધરે છે કે જો સાચા પ્રભુ હશે તો એમને ખબર પડી જશે. અને પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ કશું જ કહેતા નથી અને શું કહે છે, જે ભંડારી છે એને કહે છે કે આ શ્રીફળ જે છે એ સુધારીને લાવો અને જે કોરી છે એ વૈષ્ણવને વટાવવા આપી. એટલે આ જે કોરી જે છે એ વટાવી અને તેમાંથી મિશ્રી લઈને આવો એવું કહે છે. એટલે કોરી પણ ખોટી છે. હવે જીવન મનમાં વિચાર કરવા લાગ્યો કે મેં તો બધું ખોટું ધર્યું છે અને પ્રભુએ તો શ્રીફળ સુધારવા માટે આપ્યું છે ને કોરી વટાવવા માટે આપી છે, આ ઘડીએ મારી ફજેતી થશે. એમ થશે કે હવે ખબર પડી જશે બધાને કે મેં તો ખોટું ધર્યું છે એટલે ફજેતી થશે મારી. પણ ત્યાં તો પ્રભુએ લીલા કરી અને શ્રીફળ જે હતું એ તદ્દન સારું નીકળ્યું. એટલે ખોટું શ્રીફળ જે હતું એ સાચું થઈ ગયું અને એ એકદમ સુંદર શ્રીફળ નીકળ્યું, એમાંથી સરસ ટોપરું પણ નીકળ્યું અને શ્રી ઠાકોરજીને ધરીને પ્રસાદ વાટ્યો વૈષ્ણવની સામે. એટલે તે શ્રીફળને સુધારી શુદ્ધ કરી અને પ્રભુને ધર્યો અને પછી એનો પ્રસાદ પણ વાટ્યો. કોરી પણ સાચી નીકળી અને એ જોઈ અને જીવન આશ્ચર્ય પામ્યો. એટલે વૈષ્ણવ જે વટાવા ગયા હતા એ વટાવી લાવ્યા અને એટલા માટે કોરી પણ સાચી નીકળી અને આ જોઈ જીવન તો આશ્ચર્ય થઈ ગયો. સાક્ષાત પૂર્ણાનંદ પુરુષોત્તમ સ્વરૂપ છે અને મનમાં ખાતરી થઈ ગઈ કે મને વચન આપનાર જે છે એ પોતે પૂર્ણાનંદ પુરુષોત્તમ પોતે પધાર્યા છે. અને એ જાણી એ ઠાકોરજીને વિનંતી કરવા લાગ્યો. હવે મનમાં બહુ પશ્ચાતાપ થવા લાગ્યો છે અને પ્રભુને વિનંતી કરે છે. અહીંયા ઠુમરી આપેલી છે. જીવન કહે છે કરો સેવક કૃપાળ, આપનો છે આધાર, હવે નહીં છોડું અલબેલા, આપ કરુણાકાર. જીવન કહે છે કરો સેવક, હા ભૂલમાં ભારી હું અધિકારી, તમો દયા ધર નાર, હવે ન ચાહું છું ઘર જાવા, તમ ચરણમાં પ્યાર.
આપનો આધાર, હા હું સમ પાપીને સુખ આપી હવે તજે ન લગાર. ચહો જ્યાં જાવા સાંખી હું થાવા, ચાહું છું વ્રજ ધાર. આપનો આધાર. એટલે કહે છે પ્રભુ તમે તો કૃપાળુ છો, માત્ર તમારો જ એક આધાર છે. હું તો પાપી છું, અધિકારી નથી, તમે તો દયા ધરનાર છો અને એટલા માટે મારા ઉપર કૃપા કરો. તમારા ચરણમાં મારી પ્રીતિ છે અને હું હવે એવું ચાહું છું કે તમે જ્યાં પણ જાઓ ત્યાં મને સાથે લઈને જાઓ, મને તમારાથી સહેજ પણ અળગો ન કરશો. હા, કરે અનુગ્રહ જેથી ફળગ્રહ, છોડો નહીં પડ વાર. હા, બહુ વિનવતો રહ્યો કર ગરતો, વહે નયન જળધાર. આપનો છે આધાર. એટલે અત્યાર સુધી જે પણ દુષ્ટ કર્મ કર્યા એ કર્મના પાશ્ચાતાપ રૂપે એના નયનમાંથી જળધાર વહી રહ્યા છે. હવે વિરહ થવા લાગ્યો છે. કહે છે કે પ્રભુ મારા ઉપર અનુગ્રહ કરો, મને આ ફળ આપો. કયું ફળ? તો છતાં છોડો નહીં લગાર, મને સહેજ પણ તમારાથી લગાર, એક પરવાર પણ તમારાથી દૂર ન કરશો. અને એમ કરીને વિનવતો રહ્યો, કરગરતો રહ્યો પ્રભુની સામે. અને જ્યારે પ્રભુએ આવું જોયું ત્યારે પ્રભુ પણ કહે છે, આપના, એ કહે છે જીવણ ખવાસ કે આપના દાદાજીનું વચન છે તો તમે મને તજશો નહીં અલબેલા, દયાના ધરનાર છો અને હું તો પાપી છું, માટે ભૂલથી ભરેલો છું, પાપોથી ઘેરાયેલો છું. મારા આવા નિજજનને તમે શરણે કરો, મને સેવક કરો પ્રભુ. પ્રભુ હું હવે આપને નહીં છોડું, જ્યાં પણ તમે જાઓ ત્યારે હું તમારી સાથે આવીશ. મારો અનુગ્રહ કરો, સંસાર મારો સફળ કરો, એટલે કે આ જન્મારો જે છે મારો એ સફળ કરો પ્રભુ. એ પ્રમાણે પ્રભુના ચરણમાં પડીને વારંવાર વિનંતી કરવા લાગ્યા. આંખમાંથી અશ્રુધારા વહી રહી છે અને આ જોઈ દયા કરવાવાળા દયા નિધાન શ્રી ઠાકોરજીને દયા આવે અને તે માટે તેમણે તેના અંગને શુદ્ધિ કરવા માટે, કારણ કે એ પોતે તો મુસ્લિમ છે ને, અને એટલા માટે એના અંગને શુદ્ધિ કરવા માટે નગરના પંડિતોને બોલાવીને કહ્યું કે આને હિન્દુ કરો. હવે એ પોતે તો લીલાધર છે, એમને તો સર્વસ્વ ખબર છે, અને છતાં પંડિતોને કહ્યું કે ભાઈ તમે આને હિન્દુ કરો.
એટલે શ્રી ઠાકોરજી નગરના પંડિતોને બોલાવીને આવું કહ્યું. એટલે જે બધા શાસ્ત્ર છે એ જોઈ અને જીવનની શુદ્ધિ થાય, એટલે જીવન મુસ્લિમમાંથી હિન્દુ બને, એનો દેહની શુદ્ધિ થાય એવી રીત તમે શોધી કાઢો, એવું પ્રભુ આજ્ઞા આપે છે. આ આજ્ઞા સાંભળી અને મહાન વિદ્વાન પંડિતો જે છે એ શાસ્ત્રો અને પુરાણો તપાસવા લાગ્યા. બધા ગ્રંથો જોયા પણ રસ્તો મળ્યો નહીં. એટલે અનેક ગ્રંથો એમણે જોયા પણ ક્યાંય રસ્તો મળતો નથી. ત્યારે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી ફરીથી કહે છે, એ તો નટખટ છે ને, એટલે કહે છે, સીધી રીતે નથી કહેતા પણ આડકતરી રીતે પ્રભુ શું કરે છે, કલયુગના જીવોને પ્રમાણ આપવા માંગે છે અને એટલા માટે આડકતરી રીતે કહે છે કે બ્રહ્મપુરાણના બોતેરમા અધ્યાયમાં છે. એમને તો બધી જ ખબર છે, એટલે કહે છે કે બ્રહ્મપુરાણ જે છે એના બોતેરના અધ્યાયમાં આપેલું છે, તમે એમાં જોઈને કહો. હવે બધા પંડિતો એમાં જુએ છે અને કહે છે કે કૃપાનાથ, આપ સર્વ વિધિના કરનાર છો, તમે ચાહો તે કરી શકો, પર અમારાથી તો મામદા એટલે મુસ્લિમ જે છે એ હિન્દુ થઈ શકે નહીં, કારણ કે એમાં તો શું છે, દેહને અગ્નિ સંસ્કાર કરવાની રીત આપેલી છે. એમ કહે છે કે અમારામાં એવું સામર્થ્ય નથી કે અમે અગ્નિ સંસ્કાર કર્યા પછી કોઈને જીવન કરી શકીએ. એટલે કે પ્રભુ અમે ન કરી શકીએ, અમે એને શુદ્ધિ દેહ, એના દેહની શુદ્ધિ અમે નહીં કરી શકીએ, કારણ કે જીવતા જીવના આ દેહને અગ્નિ સંસ્કાર કરવો જોઈએ તો જ તેની શુદ્ધિ થાય. એટલે શું થાય કે જો એને જીવતા જે આ દેહ જે છે એ મુસ્લિમનો છે એટલે એનો અગ્નિ સંસ્કાર થાય અને પછી એ બીજી વાર જન્મ લે તો એના દેહની શુદ્ધિ થાય, અને એ શક્તિ અમારામાં નથી, આપ પોતે જ એની ઉપર કૃપા કરો તો જ એ થાય. એટલે પ્રભુને વિનંતી કરે છે કે પ્રભુ આ તો તમારો જીવ છે, જો તમે ચાહો તો જ એ થઈ શકે, બાકી અમારું એ સામર્થ્ય નથી. ત્યારે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી કેટલાક વૈષ્ણવો સહિત જીવનને લઈ સ્મશાનમાં ગયા અને ત્યાં એક મોટી ચિતા ખડકી, તેમાં જીવનને સુવરાવી અગ્નિ સંસ્કાર કર્યા. એટલે શું કર્યું, પ્રભુએ વૈષ્ણવોની સાથે જીવનને લઈ ગયા સ્મશાનમાં અને ત્યાં આગળ ચિતા ખડકીને જીવનને એમાં સુવરાવી દીધો. જીવનને પણ હવે દ્રઢતા થઈ ગઈ છે, પ્રભુ ઉપર પૂર્ણ વિશ્વાસ છે, આગળનું યાદ આવી ગયું છે કે હું ફકીર છું ને પ્રભુએ મને શરણે લેવા માટે અહીંયા આવ્યા છે, અને એટલા માટે જીવન પણ એમાં સૂઈ જાય છે અને પ્રભુ એનો અગ્નિ સંસ્કાર કરે છે. બધા પછી મંદિરે આવે છે. સંધ્યા સમય થયો ત્યારે શ્રી ઠાકોરજી બધા વૈષ્ણવો સહિત પાછા સ્મશાને જાય છે અને જીવનને સજીવન કરે છે. પ્રભુ શ્રી બોલો શ્રી ગોપેન્દ્ર લાલની જય. પોતે જડને ચેતન કરનારા જે હોય એવું સામર્થ્ય માત્ર પૂર્ણ પુરુષોત્તમમાં એકમાં જ છે. અને અહીંયા પ્રભુ એ પ્રમાણ આપે છે, એ સ્મશાનમાં જાય છે, જે જીવનના અગ્નિ સંસ્કાર કર્યા છે એ જીવનને પોતે સજીવન કરે છે. હવે બધા વૈષ્ણવો આ જુએ છે અને જીવન સહિત શ્રી ઠાકોરજીના સામૈયા કરે છે અને પછી વૈષ્ણવો બધા ગામમાં પધરાવી લાવે છે. હવે એક કોઠામાં સોણીથી તાણી કાઢ્યો એટલે એમ જીવનના માથામાંથી એક બ્રાહ્મણની ચોટલી પણ નીકળે છે. અને તેથી જ કહે છે કે જૈન જીવન શરણે લીધો, જૈન જીવન શરણે લીધો, સકળ શાસ્ત્ર વિચાર, વેદ વર્જિત વરણ કીધો, નિજ જન નિસ્તાર. એટલે કે વેદ વર્જિત એવું વરણ જે છે કે જેને કોઈ નથી શુદ્ધ કરી શકતું, એને પ્રભુ શુદ્ધ કરે છે. એટલે જીવન બેઠો થયો અને પોતાનું સર્વસ્વ એ પ્રભુને અર્પણ કરે છે. હવે અહીંયા હું ખ્યાલનું પદ છે, પહેલાં તો પુષ્ટિ પ્રકાશ ગ્રંથ છે, પેજ નંબર છે સેવન્ટી સેવન અને ખ્યાલનું પદ છે બોતેરમું, એના ભાવાર્થ સાથે આપેલું છે. મને આ પ્રસંગ સાથે એકદમ મળતું આવે લાગે છે એટલે હું એ લઉં છું. પ્રભુજી મેરે પ્રગટ પ્રમાણ દેખાયો, પ્રભુજી મેરે પ્રગટ પ્રમાણ દેખાયો, કઠણ કલી મેં રાખ્ય લીનો, સુદૃઢ કરીને સહાયો, પ્રભુજી મેરે પ્રગટ પ્રમાણ દેખાયો. એટલે પ્રભુએ પ્રગટ પ્રમાણ દેખાડ્યું છે. અહીંયા કઠણ કલીમાં જે જીવો છે, ખબર હતી પ્રભુને કે આ કલિકાળના જીવો જે છે વિજ્ઞાનને આધારિત જીવો છે, દરેક વસ્તુમાં પ્રમાણ માંગશે કે પ્રમાણ જોઈએ છે કે આનું સાતત્ય શું છે, આ સાચું કઈ રીતે માની શકાય. અને એટલા માટે એને સુદૃઢ, પોતાના જીવોને સુદૃઢ કરવા માટે પ્રભુએ અહીંયા પ્રમાણ બતાવ્યું છે. દિયે આભૂષણ કંઠ ડોલરી, બ્રહ્મ ભૂલ ગવાયો, પ્રભુજી મેરે પ્રગટ પ્રમાણ દેખાયો. દર્શન દાન અલૌકિક દીને, સુફળ ફલ ઠેરાયો, પ્રભુજી મેરે પ્રગટ પ્રમાણ દેખાયો. એટલે પ્રભુએ એના જીવને અલૌકિક દાન આપ્યું છે. નિપટ જાત કુજાત જાત કો, સુજાત સંગ કરાયો, પ્રભુજી મેરે પ્રગટ પ્રમાણ દેખાયો. રમત રાસ કી લીલા દાખી, અપુનો ગુણ ઉપજાયો, પ્રભુજી મેરે પ્રગટ પ્રમાણ દેખાયો. નીચે ભાવાર્થમાં આપતા કહે છે કે કોઈ વસ્તુને જાણવા માટે પ્રમાણ જોઈએ. અત્યારના જીવોના કઠણ કલિકાળમાં બધાને પ્રમાણ જોઈએ છે અને તે પ્રગટ પ્રમાણ સિવાય કોઈ પણ મૂળ સ્વરૂપને સમજી શકતું નથી. અને પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ કલયુગને વિશે ભવસાગર પાર કરવા માટે અને ચોરાસીનો ભય ટાળવા માટે સુંદર, સુદૃઢ અને સરળ પુષ્ટિ ભક્તિ માર્ગ પ્રગટ કર્યો. એટલે પ્રભુએ એના જીવો માટે આ પ્રમાણ સાથેનો સરળ પુષ્ટિ ધર્મ એમણે પ્રગટ કર્યો છે અને પ્રગટ પ્રમાણ આ જીવને દેખાડ્યું છે.
એની સાથે કહે છે કે કઠિન કલયુગમાં બધા જ માર્ગનો જ્યારે નષ્ટ પામ્યા છે અને જીવને કોઈ પણ સાધન માર્ગ સાચો રહ્યો નથી, એટલે ભગવત પ્રાપ્તિ માટેના જેટલા પણ સાધન માર્ગ છે એક પણ સાચા નથી, એમાંથી ભગવતની પ્રાપ્તિ થતી નથી, ત્યારે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ પોતાના જીવને પોતાનું અનન્ય શરણ દાન કરીને દ્રઢ આશ્રય રૂપી સાધન આપીને અંગીકાર કર્યો છે. એટલે પ્રભુએ માત્ર એક દ્રઢ આશ્રય રાખવાનું જ એક સાધન જીવને આપ્યું છે કે તું મારા ઉપર દ્રઢતા રાખ, બાકી આગળ હું બધું જ સંભાળી લઈશ, અને એનો અંગીકાર કર્યો છે. પુષ્ટિ માર્ગમાં પ્રભુજીએ એવું પ્રગટ પ્રમેય બળ પોતાની કૃપાનું દેખાડ્યું છે. અને જે જીવનો નિસ્તાર થવો મુશ્કેલ છે, અહીંયા જીવન જે ફકીર હતો, પહેલાં પણ અધમ જાતિનો હતો, અસુર હતો, એનો નિસ્તાર કોઈ કરી ન શકે એવાને પણ નિસ્તાર જેનો મુશ્કેલ હતો એવાને પણ પ્રભુએ શું કર્યું છે? કૃપાનું દાન કર્યું છે, પોતાનું પ્રતાપ બળ દેખાડ્યું છે અને એવા જીવને શરણે લઈ પુષ્ટિ ભક્તિના અધિકારી બનાવ્યા છે. નિપટ એટલે તદ્દન હલકી જાતિનો અને કુજાત એટલે કોઈ જાતિ પાતિનો નિર્ણય ન થઈ શકે એવા જીવ, એટલે કે જે એકદમ હલકી જાતિનો હોય કે કોઈને જાતિ પાતિનો નિર્ણય જ ન થઈ શકાય, એની જાતિ કઈ છે એ જાણી ન શકાય, એવા જીવોને પણ ભગવદીના સંગ દ્વારા પુષ્ટિ ભક્તિ માર્ગમાં વાળ્યા છે અને પ્રભુ એમનો નિસ્તાર કર્યો છે. અહીંયા જીવન ખવાસનું ઉદાહરણ આપીને કહે છે કે જીવન ખવાસ જે છે કે જે પોતે નિપટ છે, કેવો છે? હલકી જાતિનો છે, અસુર જાતિનો છે, એનો પણ પ્રભુએ સત્સંગ આપી અને શું કર્યું? એનો નિસ્તાર કર્યો છે. અને એટલા માટે જ કહેવાય કે રાજાથી લઈને રંક સુધી અધમ, પતિત, યવન, શુદ્ધ એવા અનેક જીવ ભવસાગરમાં ભટકતા હતા, તે બધા પ્રભુના શરણે આવી ભગવદીના સંગ દ્વારા. અહીંયા બહુ જ અગત્યનું કહ્યું છે, કોના સંગ દ્વારા? ભગવદીના સંગ દ્વારા. આગળના પ્રસંગમાં જેમ ચૈતાલીબેને કહ્યું નાની વાતમાં કે ભગવદીના ગુણ પહેલાં તો નક્કી કરવું પડે કે આ ભગવદી છે કે નહીં, અને એ ભગવદી હોય તો એનો સંગ કરવો, તો જ આપણે આ ભવસાગરને પાર ઉતારી શકીએ. પ્રભુએ પરમપદ ઘણાને આપ્યા છે એ ભગવદીના સંગથી ને એવા દાખલા આપણે અહીંયા ગુણમાલ ભક્તમાલમાં અને અનેક પુસ્તકોમાં આપણા જે ભગવદીજનો છે એને લખેલા છે, એમાં ઘણા દાખલા આપણને મળી રહ્યા છે. અને અહીંયા જીવન ખવાસ એક એવો જ દાખલો છે. હવે એણે પોતાનું સર્વસ્વ પ્રભુએ સજીવન કર્યો, નિસ્તાર કર્યો, ઉદ્ધાર કર્યો છે ને સર્વસ્વ પ્રભુને અર્પણ કરી દીધું. હાથ જોડી અને કહ્યું કે હવે આ જીવને માટે શું આજ્ઞા છે પ્રભુ? ત્યારે ઠાકોરજી કહે છે કે નવા નગરના રાજા જે છે જામ, એ પણ પોતે વૈષ્ણવ છે, તો માટે જેટલી સહાય તારાથી થઈ શકે એટલી તું રાજાને સહાય કર. અને એવું કહી એને પોતાની સાથે દ્વારકા તેડી ગયા. પછી પાછા આવી જીવનદાસને નગરમાં રાખ્યા અને તેમને હસ્તાક્ષરનું સેવન પધરાવી આપ્યું. જીવનદાસને સાનુભાવ જણાવતા હતા. અહોનિશ શ્રી ગોપેન્દ્રજીનું ધ્યાન તેઓ પોતે કરતા અને એવા યવન ઉપર પણ આપશ્રીએ ખૂબ જ પૂર્ણ કૃપા કરી.
આજકાલ તો ઘણા એવા લોકો છે જેને સેવા કરવામાં પણ શરમ આવે છે, પણ અહીંયા જીવન દાસ જે છે એવા પૂર્ણ કૃપાપાત્ર ભગવદી થઈ ગયા કે તેની સમાન આજે કોઈ પણ ન થઈ શકે. હવે આ જે પ્રસંગ છે એ ખૂબ મોટો છે, મેં ચાર ભાગમાં એને વર્ણવ્યો. હવે એના શીખ પણ પ્રભુ એના દ્વારા દરેક પ્રસંગ દ્વારા દરેક ભગવદીજન આપણને કંઈક શીખ આપે છે. તો પહેલાં તો એમાંથી આપણે શીખી શકીએ કે પ્રભુની જ્યારે પણ આપણે સેવામાં જઈએ ને તો આ માધવદાસના સ્ત્રી તૈયાર થઈને જાય છે. એટલે પહેલી શીખ કે જ્યારે પણ પ્રભુને સેવામાં તમે જાઓ તો હંમેશા પ્રભુને ગમે, તમને જેમ સારું ગમે એમ પ્રભુ પણ ઉત્તમ વસ્તુના ભોગતા છે, એમ પ્રભુને તમે ગમો એવી રીતે તૈયાર થઈને જવું. જેમ આપણે એમ કહીએ ને કે રોજ લગર વગર સેવામાં જાઓ અને મનોરથમાં પછી બ્યુટી પાર્લરમાં તૈયાર થઈને જાઓ ને પ્રભુ પણ કન્ફ્યુઝ થઈ જાય કે ખરેખર આ મારો જ વૈષ્ણવ છે જે રોજ સેવા કરે છે કે બીજો કોક છે, એ તમને ઓળખી ન શકે. તો એટલા માટે હરરોજ માત્ર ઉત્સવના દિવસે નહીં, હરરોજ પ્રભુની સેવામાં તૈયાર થઈને જવું. બીજો શીખ કે જીવ ગમે તે જાતિનો હોય, ગમે તે કોટીનો હોય, પ્રભુ તેને શરણે લે છે અને તેનો ઉદ્ધાર કરે છે. ત્રીજું કે બીજા ધર્મના લોકોનો ક્યારેય પણ સંગ કરવો નહીં, એમની વાતને સાંભળવી નહીં. જેમ માધવદાસના સ્ત્રીને માત્ર એ વાત ખાલી કાનમાં પડી અને મનમાં દ્રઢતા ચલાયમાન થઈ, એવી રીતે જ જો આપણે આ તો દુસંગ છે એ ચેપી રોગ કહેવાય, એટલે જો એ તમને લાગે ને તો તમારી દ્રઢતાને પણ ડગાવી દે. તો માટે એવા બીજા ધર્મના લોકોનો ક્યારેય પણ સત્સંગ કરવો નહીં કે એમની વાત સાંભળવી નહીં. અને ત્રીજું કે પ્રભુએ આપણા જીવનમાં કોઈ પણ આપત્તિ આવી હોય કે કોઈ પણ દુઃખ પડે તો હંમેશા પ્રભુ ઉપર દ્રઢતા રાખવી. હંમેશા પ્રભુ ઉપર, જેમ માધવદાસ પોતે પ્રભુ પર વિશ્વાસ રાખે છે એમ પ્રભુ ઉપર વિશ્વાસ રાખીએ. એ તો અંતર્યામી છે અને એને ખબર જ છે કે એના વૈષ્ણવોને એને શું આપવાનું છે અને ક્યારે આપવાનું છે, એ સર્વસ્વ જાણનાર છે અને તમારા માટે એ હંમેશા સારું જ કરશે. માત્ર તમારે એ સારા સમયની રાહ જોવાની જરૂર છે. અને પ્રભુનો પ્રાગટ્યનું માત્ર એક મુખ્ય કારણ છે કે તે પોતાના લીલાના જીવોને શરણે લેવા માટે જ એમણે પ્રાગટ્ય લીધું છે. પ્રભુની લીલા તો અલૌકિક છે અને એવી લીલાને આપણે સમજી નથી શકતા. માત્ર એક સત્સંગ, ભગવદીઓનો સંગ અને પ્રભુની સેવા, આ બે જ આપણે કરવાનું છે અને એમના ઉપર દ્રઢતા રાખવાની છે. અહીંયા જીવનદાસના પ્રસંગ દ્વારા આપણે આવું શીખી શકીએ. હવે મારી વાણીને અહીંયા વિરામ આપું છું. મારો પ્રસંગ પણ પૂર્ણ થયો છે. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.